स्टूडेंट्स यहाँ पर बहुत फोकस्ड हैं उन लोग के पीछे पहले दिन से, और इनफैक्ट जब वो क्लास 9th 10th में होते हैं तब से ही उनका ओरिएंटेशन, उनका रुझान JEE main, JEE advance की तरफ हो जाता है। बच्चे काफ़ी मेहनत करते हैं, टीचर्स उनके साथ दिन रात लगे रहते हैं। ख़ासतौर से यहाँ पर टेस्ट हम बहुत सारे लेते हैं और उनकी खूब प्रैक्टिस होती है, तो मार्क्स उस तरीके से ज़्यादा आ जाते हैं।
હું બીએચ રાઠોડ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છું અને એલએન તરફથી જેઈ મેઇન્સ માટે મેથ્સ, ફિઝિક્સ ને કેમિસ્ટ્રી ત્રણેયમાં અમને મોડ્યુલ્સ અને રેસ સોલ્વ કરવામાં આપે તો એના ક્વેશ્ચન્સ અમે સોલ્વ કરીએ છીએ અને સાથે સાથે જે મેઇન્સ માટે જે પ્રીવિયસ યરના પેપર્સ છે અને મોક ટેસ્ટ છે એ પણ ઘણી બધી લેવામાં આવી હતી, જેનાથી મને ઘણો ફાયદો થયો. ઓલ ઇન્ડિયા રેન્ક 28નો તો ખ્યાલ નહોતો, પણ મેં મારી તરફથી પૂરી મહેનત કરી હતી કે મારા સારા માર્ક્સ આવે અને 2 વર્ષ સુધી સતત રોજ મહેનત કરી અને અલગ અલગ ક્વેશ્ચન સોલ્વ કર્યા અને જે કાંઈ પણ મને ડાઉટ્સ આવતા હતા એ ફેકલ્ટી સાથે કે પછી ફ્રેન્ડ્સ સાથે ડિસ્કસ કરીને ક્લિયર કર્યા, કે જેનાથી મને મેથ્સ ને ફિઝિક્સ ને કેમિસ્ટ્રી ત્રણેયમાં ઘણો ફાયદો થયો. અત્યારે હું જેઈ એડવાન્સ એક્ઝામની તૈયારી કરી રહ્યો છું અને આગળ જઈને સારી આઈઆઈટીમાંથી બીટેક કોમ્પ્યુટર સાયન્સમાં ફોલો કરવાનું પ્લાન છે. આમ તો થોડોક તો રસ છે જ મને, મતલબ સેવન્થ એઇથમાં થોડીક કોમ્પ્યુટર પ્રતિ રસ વધી ગયો હતો, એક તો એ કારણ કહી શકીએ અને બાકી તો બીજું બહુ ખાસ કારણ નથી. કોમ્પ્યુટર પ્રત્યે રસ હતો કે જેનાથી કોમ્પ્યુટર એન્જિનિયરિંગ જ ફોલો કરવાનું છે. આઈઆઈટી બોમ્બે અથવા આઈઆઈટી મદ્રાસ, કોઈ પણ ટોપ 7 આઈઆઈટીઝમાંથી જ તે ઈચ્છા છે. હું એ જ ટીપ આપવા માગું છું કે તમે 2 વર્ષ સુધી કન્સિસ્ટન્ટલી મહેનત કરતા રહો અને તમારી જે જે જગ્યાએ તમે ભૂલ કરો છો કે જે તમને વસ્તુ નથી આવડતી, તમારા સર પાસે પૂછી લ્યો અને સરખી રીતે બધું સોલ્વ કરો કે જેનાથી તમારા કન્સેપ્ટ્સ બધા ક્લિયર થાય ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથ્સના જેટલી, અને સાથે સાથે જેટલી તમે ટેસ્ટ્સ વધારે આપશો અને એનું એનાલિસિસ પણ જેટલું સારી રીતે કરશો એટલો જ તમને વધારે ફાયદો થશે.
બસ, સારું જ છે. ઓલ ઇન્ડિયા રેન્ક 44 આવ્યો છે ને ગુજરાત ટોપર છું સેશન ટુમાં. એટલે પ્રિપરેશનમાં તો એ જ મિતે કીધું એ જ રીતે મોડ્યુલ્સને રેગ્યુલર સોલ્વ કરતા, ક્વેશ્ચન્સ, પેપર્સ દેતા અને એનાલાઇસિસ કરતા, મિસ્ટેક્સ ઓછી કરવાની ટ્રાય કરતા, બસ એ જ. એલએનમાં પહેલાં તો આવતા સ્ટડીઝ માટે અને પછી ઘરે સેલ્ફ સ્ટડી માટે 4-5 કલાક, 5-6 કલાક જેવું. બ્રાન્ચ એરોસ્પેસ એન્જિનિયરિંગમાં જવા માગું છું અને આઈઆઈટી હજી ફિક્સ નથી મારે, કેમ કે મારો ઇન્ટરેસ્ટ પહેલેથી એમ બાજુ હતો નાનપણથી, એટલે કોમ્પ્યુટર કરતાં મને એ ઝાઝું ગમે છે એમ પહેલેથી એસ્ટ્રોનોમીવાળી ફિલ્ડ.